જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાગ્યશાળી લકી ડ્રો વિજેતાઓને મહાનુભાવોના હસ્તે રોકડ રકમ અને પુરસ્કાર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ગણેશ મંડળોના સભ્યો, કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, તેમજ રાજકીય હોદ્દેદારોએ પણ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી.
જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અને શ્રી રંગ રાજેશ આયરે દ્વારા આયોજિત ગણેશ મંડળનો ભાગ્યશાળી વિજેતા લકી ડ્રો. દર વર્ષની જેમ આ વર્ષે પણ ગણેશ મંડળોનો ભાગ્યશાળી વિજેતા લકી ડ્રો યોજાયો હતો. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં ઉપસ્થિત વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, શિક્ષણ સમિતિના સભ્ય વિજય પટેલ, પૂર્વ કાઉન્સિલર મુકેશ દીક્ષિત, વોર્ડ નંબર 10ના કાઉન્સિલર ઉમંગ બ્રહ્મભટ્ટ, વોર્ડ નંબર 13ના કાઉન્સિલર જાગૃતિબેન કાકા, વોર્ડ નંબર 9ના પ્રભારી લકુલેશ ત્રિવેદી, સામાજિક અગ્રણી જયેન્દ્ર શાહ, પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કારોબારી સભ્ય રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર પૂનમબેન આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગૌર, વોર્ડ નંબર 9ના યુવા કાઉન્સિલર શ્રીરંગ આયરે સહિત જય સાઈનાથ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોને બુકે તથા સ્મૃતિચિહ્ન આપી તેમનું બહુમાન કરવામાં આવ્યું હતું, જેમાં સુભાનપુરા, ગોત્રી, ગોરવા, સમતા, લક્ષ્મીપુરા, ઉંડેરા, સેવાસી વિસ્તારમાંથી જુદા જુદા 300થી વધુ ગણેશ મંડળોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો. આજે તમામ મંડળોનો લકી ડ્રો મારફતે મહાનુભાવોના હસ્તે વિજેતા ગણેશ મંડળોને આશ્વાસન 21 ઇનામો રોકડ રૂપિયા 2501 તથા પ્રથમ ઇનામ રૂપિયા 51,000નો તથા ટ્રોફી ઓમ એસોસિએશનને, દ્વિતીય ઇનામ રૂપિયા 21,000 તથા ટ્રોફી પાર્થ પ્લાઝા ભાઈલાલ યુવક મંડળ, તૃતીય ઇનામ રૂપિયા 11,000 તથા ટ્રોફી જે ટાવર યુવક મંડળ સરદાર પટેલ હાઇટ્સને આપી ગણેશ મંડળોને મહાનુભાવોના હસ્તે ટ્રોફી વિતરણ કરી યુવક મંડળોને સન્માનિત કરી મહાનુભાવો દ્વારા વિજેતા ગણેશ મંડળોને શુભેચ્છા પાઠવી હતી. વિજેતા ગણેશ મંડળ રોકડ પુરસ્કાર તથા ટ્રોફી બદલ જય સાઈનાથ એન્ડ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો આભાર વ્યક્ત કર્યો હતો.
દર વર્ષની જેમ આ વખતે પણ ભાગ્યશાળી ગણેશ મંડળને લકી ડ્રોના માધ્યમથી અહીંયા ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. જે અમારી જૂની સિસ્ટમ છે, એ સિસ્ટમ પ્રમાણે અહીંયાથી ચિઠ્ઠી ઉપાડવામાં આવે છે અને ચિઠ્ઠીના માધ્યમથી જે પણ આશ્વાસન ઇનામ છે, સાથે પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવી રીતે ત્યાં જે ઇનામો છે, ઇનામોને અહીંયાથી આપવામાં આવે છે. અને ગોરવા, ગોત્રી, ખાસ કરીને પશ્ચિમ વિસ્તારમાં આવનારી તમામ સોસાયટીઓ, તમામ ગણપતિ મંડળોને આવરી લેવાય એવી આ એક ગણપતિ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે. આજના દિવસે અમારા ત્યાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય એવી રીતે વાત કરું તો પ્રથમ ઓમ રેસિડેન્સી, સાથે દ્વિતીય નંબર એવા અમારા ભાઈલાલભાઈ પાર્ક અને તૃતીય નંબર જે સરદાર હાઈટ, જે આ તમામ મંડળોને અહીંયાથી આજના દિવસે જે લકી ડ્રોની અંદર પોતાના લક પર જે લોકો આજે જીત્યા છે તે તમામ લોકોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે જે આશ્વાસન ઇનામ છે, જે 21 આશ્વાસન ઇનામો પણ આપવામાં આવે છે, જે લોકોને આશ્વાસન ઇનામ પણ મળ્યા છે અને જે લોકો રહી ગયા છે કે જે આવનારા સમયની અંદર એના પર બાપાની કૃપા રહેશે અને એ લોકો પણ ફરીથી આવા જ લકી ડ્રોની અંદર જે ફરીથી આયોજન થશે તે આયોજનની અંદર પણ તે લોકો ભાગ લઈ અને જીતે તેવી શુભેચ્છા પાઠવું છું. સાથે આજના દિવસે વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડૉક્ટર વિજય શાહ સાહેબ, સાથે વડોદરાના સાંસદ અને અમારા માટે, વિસ્તારના માટે અને વડોદરા શહેર માટે જે પોતાની લાગણી અને પોતાના પ્રશ્નો જે દિલ્હી સુધી પહોંચાડે છે એવા ડૉક્ટર હેમાંગભાઈ જોશી અને શિક્ષણ સમિતિના ચેરમેન મારા સાથી કાઉન્સિલર ઉમાંગભાઈ, સાથે જાગૃતિબેન કાકા, પૂર્વ કાઉન્સિલર મુકેશભાઈ દીક્ષિત, આ તમામ લોકો આજના દિવસે અમારી સાથે જોડાયા હતા. અને વિસ્તારની અંદર જે પણ લોકોએ ભાગ લીધો હતો એવા 250 મંડળો, તમામ મંડળો આજના દિવસે અહીંયા ઉપસ્થિત રહીને પોતાની ભાગીદારી કરી હતી અને તેની અંદર આજના દિવસે જે લકી ડ્રો થયો ત્યારબાદ ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવ્યો.